ને આ પ્રોલેપ્સ બહાર આવી ગયું છે. એક વસ્તુ બતાવું, જો બીજી આપણે ચરવાનો ખુલ્લો છે ને બધું ઢાંકવાનું છે. અને અહીંયા જો સનસેટ જોજો માર ભાઈ સબીના જાય. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી કરી છે. અત્યારે મહેશભાઈની ગૌશાળામાં આપણે ઊભા છે, જોઈ શકો છો. મહેશભાઈની ગાયો જે આડવા જતી હોય તો આડી ગઈ છે, જે ઘરે રાખે એ જ છે અહીંયા. સુરભીને તમને બતાવી દઉં, સુરભી ઘણો વરાક કરી આવ્યો. હવે આ અહીંયા જ આવી જોઈએ, આજકાલ જ છે હવે તો, એટલે હવે જોઈએ. બાકી સુમન ને આર્યા બીજી બંસરી બંને અહીંયા બાંધી છે. જો બાજુમાં નેપિયર થોડું ઘાસ, બાકી બંને ઓળખી અહીંયા બાંધી. કેમ છે જો. અને આજે છે આપણી ગૌશાળાની એક નવી વાત એ છે કે આપણી એક ગાયને છે એમ્બ્રિયો ટ્રાન્સફર કરવાનું છે. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે આગળ બધી માહિતી આપશું તમને. અને અત્યારે છે આપણે પાંજરાપોર જવાનો સમય થઈ ગયો છે, તો અત્યારે જાય પાંજરાપોર. અને જે એમ્બ્રિયોની વાત છે એ મારા ખ્યાલથી કાં બપોરે અને કાં સાંજે એ જે હશે એ આગળ જણાવીશ તમને. તો પછી આપણે છે પાંજરાપોર પહોંચી ગયા હતા અને પાંજરાપોર બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ હતો નહીં. અને બધું કામ જે છે એ ઓકે કરીને અત્યારે છે બકનામાં આવ્યા છે આપણે. બકનામાં એક ગાયને થોડીક તકલીફ છે, તો આ જો આ વાળો છે અહીંયા અને બધા લીલી નીણ ખાય છે. આ જો આપણું ઓપરેશન કરેલી છે. કેમ ઢગલા પડ્યા છે ને પુરાણા છે ને બધા. આ જ વાડાની અંદર છે એક ગાયની દવા કરવાની છે, તો એ કરી નાખીએ અને વાહ વાત કરીએ.
આને દૂધ પાવું પડશે.
તો આ રહ્યા ગાય છે, જોઈ શકો છો. હમણાં વિયાણી છે સવારના અને આ પ્રોલેપ્સ બહાર આવી ગયું છે, તો એની દવા કરવાની છે, તો કરી નાખીએ.
હું તો ધાવી શકે ને બેન પૂછે તો કે જો થઈ જાય ઠીક.
તો ગાયની સારવાર એકદમ ઓકે થઈ ગઈ છે, પ્રોલેપ્સની અંદર બેસાડી નાખ્યો અને ઇન્જેક્શન ને બધું આપી દીધું છે. હવે કાંઈ હોય તો બોલો,
ના બરોબર સાહેબ, ઓકે સાહેબ, ઓકે.
બધું ઓકે ને? તો બસ ભલે ભલે હો.
ના ના, સરસ થઈ ગયું સાહેબ કામ.
તો પછી આપણે છે બકનાથી આવવામાં ઘણી વાર લાગી ગઈ હતી, કારણ કે બધું બધું બાકી બધું ચેક કર્યું એટલા માટે. અને પછી સીધા ગયા હતા ઘરે જમવા માટે. ત્યાં સુધી શું હર્ષદ આજે ફ્રી હતો એટલા માટે એણે બધું કામ અહીંયા ઓકે કરી નાખ્યું હતું. હવે અત્યારે એકદમ ગરમી છે ને, આ બધા જો કેમ બેઠા, બપોરે મવડી નાખી લાગે. અને એક મિત્રની આપણે કોમેન્ટ હતી કે મવડી એટલે શું, તો આ બાજરી જેવું જ એક ચરાનો ઉપયોગમાં, મતલબ ઢોરને ખવડાવવા માટેનો છે. બાજરી આપણે કરીએ ને એના જેવું જ થાય ને એમાં દાણો ન થાય, હું આવે હું જે ખવડાવવામાં ઉપયોગ લઈ શકીએ એને મવડી કહેવાય, મવડી બાજરી. એટલે એ અહીંયા ઘણી થાય કચ્છના, મતલબ આ રાપર વિસ્તારમાં તો, બાકી બધે તો કેવી થતી હોય ખબર નહીં આપણે. અને અત્યારે છે આપણે અહીંયા પાછળના વાડામાં આવી ગયા. જો વાડાની અંદર પાણી નથી તો પેલું આપણે પાણી ચાલુ કરવું પડશે. અને આપણે અહીંયા ગૌશાળામાં થોડું કામ ચાલુ કરી નાખ્યું છે ગમાણનું નહીં, જે મેં તમને વાત કરી ત્યાં આગળ. તો પહેલાં આમાં પાણી ચાલુ કરી નાખીએ અને પછી બધું બતાવું તમને.
તો હવે આપણે અહીંયા પાણી ચાલુ કરી નાખ્યું. થોડી વાર શું પાણી હતું નહીં ને, એટલે એકબીજા પાણી પીવા માટે પડાપડી કરશે પણ, અને અમુક ગાયો પાણી પી લે ને થોડું પાણી ભરાઈ જાય, પછી બધું નોર્મલ થઈ જશે. થોડી વાર ટ્રાફિક રહેશે, નહીંતર અત્યારે બીજી કાંઈ નીણ કે કરવા નથી, બધું ઓકે થઈ ગયું હતું બપોરે જ. અને આપણી શીતલને અહીંયા જોઈ શકો છો, આપણે સાફ સફાઈ કરી છે. જો અહીંયા આપણે ગમણ બનાવી છે, ઠેઠ અહીંયાથી લઈ જ્યાં જીવણી ઊભી ને ત્યાંથી લઈ અને અહીંયા જો આ જ્યાં સુધી સાફ સફાઈ થઈ ને ત્યાં સુધી બધે ગમણ આપણે બનાવવાની છે એમને મસ્ત. તો કાચા પાણાની જ બનાવવાની છે. તો આજે છે ખાલી હું પાણા અહીંયા આવી ગયા છે અને આ જે સાફ સફાઈ કરવાની હતી એ થઈ ગઈ છે. પોપટ આવ્યો આપણી પાસે. તો એ જે આજે બપોર સુધીનું કામ હતું એ બધું ઓકે થઈ ગયું છે અને કારીગર અત્યારે હાલે ગયા છે. હવે મારે ખ્યાલથી કાલે આવશે ને રેતી ને જે સિમેન્ટ ને જોશે એ બધું કાલે આવશે. તો અત્યારે શું આપણે રાઉન્ડ મારવા આવ્યા નતા એટલે માટે તમને અહીંયા બતાવવા માટે જ આવ્યો હતો. અને જે સવારના મેં તમને વાત કરી હતી કે આપણે એમ્બ્રિયો ટ્રાન્સફર કરવાનું છે, તો એ કઈ ગાયને કરવાનું છે ને એ તો તમે હજુ છે વિડીયોની અંદર બન્યા જ રહેજો. એ સાંજના છે આપણે કરવાનું છે અને સાંજના જ હું તમને બધી માહિતી આપીશ. તો એ બધું જોઈએ સાંજે. અને હવે જાય આપણે પાંજરાપોર. તો આપણે આપણી ગૌશાળાએ બધું ચેક કરી તમને બતાવીને અત્યારે પાંજરાપોર આવી ગયા હતા અને પાંજરાપોર આવી અને બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ છે નહીં, જે હતું એ સવારે આપણે જોઈ લીધું હતું, બાકી બધું ઓકે રિપોર્ટ છે. અને અત્યારે શું થયું ખબર, એક વસ્તુ બતાવું. જો આ શું છે, આ વરસાદને શું કરવું છે? આ બાજુ જો અને આ બાજુ જો, આવું બધી છે એ ચોમાસામાં હોય આવું દ્રશ્ય, એની જગ્યાએ અત્યારે ભર્યા ઉનાળે છે. જો હવે કેટલા દિવસની આગાહી છે એ તમે કોમેન્ટ કરીને કહેજો. અને હવે જોઈએ છે આ વરસાદ આવે છે કે કેમ, તો થોડી વાર હવે નીચે જાશું અને કંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, અને વરસાદ આવે તો એ બતાવું તમને. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો બધી ગાયો આવી ગઈ હતી ને બધી પોતપોતાની જગ્યાએ બંધાઈ ગઈ છે. અને વરસાદની વાત કરીએ તો અત્યારે તો થોડુંક વાતાવરણ આમ હળવું પડ્યું છે એવું લાગે છે, નહીંતર થોડી વાર છે છાંટાને એવું આવ્યું હતું. અને આપણે આ બધી જે આપણે ચરવાનો ખુલ્લો છે ને બધું ઢાંકવાનું છે, તો ફટાફટ છે બધું કામ કરી નાખીએ ને પછી ચરો ઢાંકીએ. તો આપણે ગાયોના ખાંડને બધું ઓકે કરી નાખ્યું છે, બધી ગાયો ખાણ ખાય છે. અને અહીંયા જોઈ શકો છો ઢાંકવાનું કામ ને એ ઓકે થઈ ગયું છે. અત્યારે કાંઈ એવું દેખાતું તો નથી, છતાં પણ શું ઢાંકવું જરૂરી છે, કારણ કે શું અહીંયા બાજુના ગામમાં જ ઘણો વરસાદ થયો છે. અહીંયા છે ગોવાતરી ઢકાઈ ગઈ, અહીંયા ઝાડ છે સૂકી ઝાડ ઢકાઈ ગઈ છે અને આપણી આ કટ્ટી ઢકાઈ ગઈ છે. નહીંતર જો અહીંયા તો આમ ખુલ્લું જ છે, કાંઈ છે તકલીફ નહીં, કાંઈ આવે એવું દેખાતું નથી, છતાં છે ઢાંકવું જરૂરી છે. અને અત્યારે છે એ જે આપણે દૂધણી ગાયો છે એના માટે છે એ મવડી વાઢવા જવાની છે, તો ચારી આને લઈ લે અહીંયાથી અને પછી જાય આપણી વાડી ઉપર મવડી વાઢવા. તો આપણે છે અહીંયા આપણી વાડીએ પહોંચીએ, જોઈ શકો છો આપણી મવડી છે અને અહીંયાથી આપણે વાઢવાની શરૂઆત કરવાની છે. અને અહીંયા જો સનસેટ કેવો મસ્ત છે ને.
એ તો એમ જ તમને બતાવી દીધો. અને હવે છે વાટવાની શરૂઆત કરીએ આપણે, અહીંયાથી વાટવાનું છે. તો આપણે છે આપણી ગાયો માટે ચરો વાટવા ગયા હતા, એ વાટીને પછી ગૌશાળાએ ગયા હતા. ગૌશાળાએ બધું કામ ઓકે કરી નાખ્યું હતું. અને જે રહી વાત એમ્બ્રિયો ટ્રાન્સફરની, તો એ છે અત્યારે કરવાનું છે, પણ આજનો વિડીયો છે ઘણો લોંગ થઈ જશે, એટલા માટે તમને આજના વિડીયોમાં કાંઈ નહીં બતાવશું. અને અત્યારે છે આપણે ઘરે આવી ગયા હતા. ઘરે અત્યારે મહેશભાઈની ગૌશાળામાં છે અત્યારે, અને હર્ષદભાઈ અહીં છે. હર્ષદભાઈ કેમ છો? ઘણા દી આવ્યા હો તમે તો અહીંયા. અને સુરભીને આપણે બતાવી દઈએ, સુરભી હજી સુધી કાંઈ એવું દેખાતું નથી, પણ વરાગને બધું ઘણો વારી આવી છે. હવે જોઈએ છે ક્યારે આવી અહીં. બાકી હવે ધોર ધોરીનો આરે બે અહીંયા મા દીકરી ખાય છે, બાકી બધી ગાયોને છે એ ખાણ ખવડાયા હતા. ધોરને જો ખારી કરે હર્ષદ, જોજો માર ભાઈ સબી ન જાય, છતાં બધું ધ્યાન રાખે જેવું છે એ તો. અને હવે તો બીજું કાંઈ રહેતું નથી. આજે એક એમ્બ્રિયોનું છે એ હમણાં જાશું આપણે, અને બધી માહિતી હું તમને કાલના વિડીયોમાં આપીશ. તો કાલના વિડીયો છે એ તમે જોવાનું ન ભૂલતા. અને આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખવાનું છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.